તો પાટણ યુનિવર્સિટીમાં થપ્પડકાંડને લઈ આ મોટા સમાચાર. ધારાસભ્ય કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર સહિતના આરોપી પોલીસ સમક્ષ હાજર થયા. કિરીટ પટેલ સહિત બાવીસ આગેવાનો બી ડિવિઝન પોલીસ સમક્ષ હાજર થયા. પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમર દેસાઈ, કિરીટ પટેલના પુત્ર પ્રેમ પટેલ પણ હાજર થયા. એનએસયુઆઈના પ્રમુખ દાદુસિંહ, હિતેશ પ્રમુખ હાર્દિક પટેલ, નિખિલ પટેલ પણ હાજર થયા. અગાઉ કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર સહિતનાએ કરી હતી આગોતરા જામીન અરજી. આગોતરા જામીન અરજી પર મુદત પડી હતી. યુનિવર્સિટીમાં વિરોધ દરમિયાન પોલીસ કર્મીને થપ્પડ મારવાનો આરોપ છે.
એનએસયુ તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Patan B division police station ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, દ્રશ્ય છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેના દ્રશ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત એનએસયુના કાર્યકર્તા તેમજ કોંગ્રેસના કાર્યકર્તા સહિત ચૌદ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, સાથે બસોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ ધારાસભ્ય દ્વારા પાટણ સેશન કોર્ટના અંદર આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા. ત્યારે આજે આગોતરા જામીનની સુનાવણી હતી, પરંતુ આજે વહેલી સવારે એટલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ જિલ્લા પ્રમુખ સહિતના જે બાકીના જે તમામ લોકો તે તમામે તમામ લોકો હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા. આપને હું દ્રશ્યમાં પણ બતાવવા માંગીશ કે જે એનએસયુના કાર્યકર્તાઓ છે તે પણ હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વહેલી સવારથી હાજર થયા છે. એટલે કહી શકાય કે જે એક બાજુ આજે કોર્ટના અંદર આગોતરા જામીનની મુદ્દત હતી, જામીન હતા મૂક્યા હતા અને તેની આજે સુનાવણી હતી, પરંતુ આજે વહેલી સવારે ધારાસભ્ય પોતાના કાર્યકર્તા તેમજ એનએસયુનું સંગઠનને લઈને હાલ તો હાજર થયા છે. એટલે કહી શકાય કે જે રીતના એનએસયુના અંદર જે ઘર્ષણ, યુનિવર્સિટીના અંદર જે રીતના ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ બાદ છે પોલીસ એક્શનમાં હતી, ત્યારબાદ ફરિયાદ નોંધીને ત્યારબાદ તમામે તમામ લોકો હાલ તો બહાર હતા, પરંતુ આજે વહેલી સવારે તમામે તમામ લોકો હાલ તો હાજર થઈ ગયા છે. જોઈ શકો છો દ્રશ્યના અંદર તમામે તમામ એનએસયુના સંગઠનના કાર્યકર્તાઓ તેમજ ધારાસભ્ય કિરીટ પટેલ, ગેમર દેસાઈ તેમજ જિલ્લા એનએસયુ પ્રમુખ સહિતનો તમામે તમામ જે લોકો છે હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે. એટલે જોવાનું એ રહેશે કે પોલીસ છે તે તેમને કોર્ટમાં રજૂ કરશે તેમજ કે Patan B division police station police સ્ટેશનના અંદર જ તેમને જામીન આપવામાં આવશે તે જોવાનું રહેશે. એટલે કહી શકાય કે હાલ તો તમામે તમામ લોકો છે તે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા છે અને પોલીસ છે તેમની આગળની કાયદેસરની કાર્યવાહી છે તે શરૂ કરી છે. એટલે કહી શકાય કે જો પોલીસ સ્ટેશનમાંથી જામીન મળશે તો જ અહીંથી તે મુક્ત થશે, પરંતુ જો પોલીસ દ્વારા જો તેમને કોર્ટના અંદર રજૂ કરવામાં આવશે તો ચોવીસ કલાક સુધી પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર તમામે તમામ લોકોને કસ્ટડીમાં રહેવાનો વારો આવશે. AZAZ Mansuri, A B P Asmita, Patan.